જો વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપણે પોઈમ ફોર, જેનું નામ છે વેનીલા ટ્વિલાઇટ, એટલે કે નિરસ સંધ્યા નામની પોએમ વિશે અભ્યાસ કરીશું, જેના લેખક છે એડમ યંગ. ખૂબ સરસ કવિતા લખેલી છે એડમ યંગ દ્વારા, કે તેણે ઘણી બધી સુપ્રસિદ્ધ કવિતાઓ લખેલી છે. તેમાંની એક કવિતા આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ. તો જુઓ, આપણે શરૂઆત કરીએ. શું કહે છે કે the stars lean down to kiss you. તારા તને ચૂમવા ઝૂકે છે. લીન ડાઉન એટલે કે ઝૂકવું, કિસ એટલે કે ચુંબન કરવું અને સ્ટાર્સ એટલે કે તારાઓ. તારા તને ચૂમવા ઝૂકે છે. And I lie awake and miss you, કે હું તારી યાદમાં જાગતો પડી રહ્યો છું. અવેક એટલે કે જાગવું અને મિસ એટલે કે યાદ કરવું. કવિ શું કહે છે? તારા તને ચૂમવા ઝૂકે છે અને હું તારી યાદમાં જાગતો પડી રહ્યો છું. Pour me a heavy dose of atmosphere, કે વાતાવરણની ખૂબ અસર થવા દે મારી ઉપર. વાતાવરણની ખૂબ અસર થવા દે મારી ઉપર. અહીંયા એટમોસ્ફિયરનો મતલબ થશે વાતાવરણ અને હેવી ડોઝ એટલે કે ખૂબ અસર. Because I will doze off safe and soundly, કેમ કે હું નિર્ભય રીતે સૂઈ શકીશ. એટલે કે આ વાતાવરણ જે છે એ વાતાવરણની અસર જો મારા ઉપર થશે તો હું નિર્ભયતાથી, એટલે કે કોઈ પણ ડર વગર અથવા તો કોઈ પણ ભય વગર સૂઈ શકીશ. But I will miss your arms around me, પણ હું મારી આસપાસ તારા સહવાસને ઝંખીશ, એટલે કે તું મારી બાજુમાં હોય એવી હું આશા રાખું. એટલે કે આ વાતાવરણની ગમે તેટલી અસર જો મારા ઉપર થશે છતાં પણ હું મારી આસપાસ તારા સહવાસને ઝંખીશ.
I had send a postcard to your dear, કે હું તને પત્ર મોકલત. લેટર એટલે કે, સોરી, પોસ્ટકાર્ડ નો સમાનાર્થી શબ્દ થશે લેટર, એટલે કે હું તને પત્ર મોકલત. Because I wish you were here, કેમ કે હું ઈચ્છું છું કે તું અહીંયા હોય. I will watch the night turn light blue, કે હું રાત્રિને આછા વાદળી રંગની થતા જોઈશ. હું રાત્રિને કેવા રંગના થતા જોઈશ? તો આછા વાદળી રંગની થતી જોઈશ. લાઇટ બ્લુ એટલે કે આછો વાદળી. But it is not the same without you, પણ તે તારા વિના એવી લાગતી નથી. એટલે કે એવી નથી લાગતી એટલે કે આનંદદાયક નથી લાગતી, કે રાતના અંધારું આછા વાદળી રંગનું થાય છે પણ તું મારી સાથે નથી એટલે મને એ આનંદદાયક લાગતી નથી. Because it takes two to whisper quietly, કેમ કે શાંતિથી વાતો કરવા માટે બે જણાની અથવા તો બે વ્યક્તિની જરૂર પડે છે. વિસ્પર એટલે કે ધીમેથી ધીમેથી વાત કરવી અને ક્વાઇટલી એટલે કે શાંતિથી. The silence isn't so bad till I look at my hands and feel sad. કે નીરવ શાંતિ ત્યાં સુધી ખરાબ નથી લાગતી કે જ્યાં સુધી હું મારા હાથને જોઈને દુખી નથી થતો. એટલે કે નીરવ શાંતિ તો છે જ, પણ જ્યારે હું મારા હાથને જોઈને દુખી થાઉં છું ત્યારે તે મને નીરવ શાંતિ પણ કેવી લાગે છે? ખરાબ લાગે છે. શા માટે ખરાબ લાગે છે? તો નીચેની લાઈનમાં આપણને કીધું છે, Because the spaces between my fingers are right where your fingers fit perfectly. કેમ કે મારી આંગળીઓ વચ્ચે એટલી જ જગ્યા છે જેટલામાં તારી આંગળીઓ બરાબર આવી જાય.
I will find repose in new way, though I have not slept in two days. હું આરામ કરવાની નવી રીતો શોધીશ. રિપોઝ એટલે કે આરામ કરવો. હું આરામ કરવાની નવી રીતો શોધીશ, બે દિવસથી હું સૂતો નથી. Because cold nostalgia, N O S T A L G I A, એનો ઉચ્ચાર થશે નોસ્ટાલ્જિયા અને એનો અર્થ થશે થોડા દુઃખ સાથે ખુશીનો અનુભવ કરવો. નોસ્ટાલ્જિયાનો અર્થ મિત્રો શું થશે? થોડા દુઃખ સાથે ખુશીનો અનુભવ કરવો. Because cold nostalgia chills me to the bone. કેમ કે ભૂતકાળની યાદો મારા હાડકા થીજાવી દે છે. અહીંયા બી ઓ એન ઈ, બોનનો મતલબ થશે હાડકું અને ચીલનો મતલબ થશે થીજાવી દેવો. But drenched in vanilla twilight, I will sit on the front porch all night. પણ સંધ્યાકાળના આછા અજવાળાથી ભીંજાઈને, સંધ્યાકાળના આછા અંધારાથી, આછા અજવાળાથી ભીંજાઈને, અહીંયા ડ્રેન્ચનો મતલબ થશે ભીંજાવવું, આછા અજવાળાથી ભીંજાઈને હું ઓસરીમાં આખી રાત તારા વિચારોમાં ડૂબેલો બેસી રહીશ. વેસ્ટ ડીપ ઇન થોટ, કે તારા વિચારોમાં ડૂબેલો બેસી રહીશ. Because when I think of you, કેમ કે જ્યારે હું તારો વિચાર કરું છું, I don't feel so alone, ત્યારે હું એકલતા અનુભવતો નથી. અહીંયા એ એલ ઓ એન ઈ, અલોનનો મતલબ થશે એકલો, એટલે કે ત્યારે મને એકલું લાગતું નથી. તો કવિને એકલું ક્યારે નથી લાગતું? કે જ્યારે તેનો વિચાર કરે છે ત્યારે કવિને એકલું લાગતું નથી. As many times as I blink, કે જ્યારે જ્યારે હું મટકું મારીશ, અહીંયા B L I N K blink એટલે કે મટકું મારવું, આંખો પટપટાવવી, કે જ્યારે જ્યારે હું મટકું મારીશ, I will think of you tonight. આજે રાત્રે હું તારો જ વિચાર કરીશ. I will think of you tonight. હું આજે રાત્રે તારો જ વિચાર કરીશ. When violet eyes get brighter, કે જ્યારે જાંબલી આંખો ચમકશે. વાયલેન્ટનો મતલબ થશે જાંબલી અને બ્રાઇટરનો મતલબ થશે ચમકવું, કે જ્યારે જાંબલી આંખો ચમકશે, and heavy wings grow lighter, અને ભારે પાંખો હળવી થશે. લાઇટર એટલે કે હળવું થવું અને હેવી વિંગ્સ એટલે કે ભારે પાંખો. એટલે કે જ્યારે જાંબલી આંખો ચમકશે અને ભારે આંખો હળવી થશે, I will taste the sky and feel alive again. હું આકાશનો અનુભવ કરીશ, એટલે કે હું આકાશમાં ઉડતો હોઈશ એવો હું અનુભવ કરીશ અને ફરીથી જીવંત અનુભવીશ. કે અત્યારે તો હું મારી જાતને મૃત્યુ પામ્યો હોય એવો અહેસાસ થાય છે, પણ આ જ્યારે જાંબલી આંખો ચમકશે, ભારે પાંખો હળવી થશે, ત્યારે હું આકાશનો અનુભવ કરીશ, એટલે કે આકાશમાં ઉડતો હોઈશ એવો અનુભવ કરીશ અને ફરીથી હું જીવંત અનુભવીશ. And I will forget the world that I know. હું જે કંઈ પણ જાણું છું, એટલે કે વિશ્વને હું જે કંઈ પણ જાણું છું તે બધું જ હું ભૂલી જઈશ. ફોરગેટ એટલે કે ભૂલી જવું. But I swear I won't forget you. પણ હું સોગંદ ખાઉં છું. સ્વેર એટલે કે સોગંદ ખાવા. પણ હું સોગંદ ખાઉં છું કે તને નહીં ભૂલું. Oh, if my voice could reach back through the past. અરે, જો મારો અવાજ ભૂતકાળમાં પાછો જઈ શકતો હોત તો. રીચ બેક એટલે કે પાછું જવું. I will whisper in your ear. તો હું તારા કાનમાં ધીમેથી કહેત, "Oh darling, I wish you were here." અરે પ્રિય, હું ઈચ્છું છું કે તું અહીંયા હોત.